સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આવી ગઈ બે હજાર ઓગણીસની અંદર દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ અને ડિપ્લોમા અને બીએસસી અને એમએસસીના વિદ્યાર્થીઓ માટે ઓએનજીસી એટલે કે ઓઇલ નેચરલ ગેસ એન્ડ કોર્પોરેશનની અંદર જે ભરતી આવી છે, ઇન્ડિયાની લાર્જેસ્ટ એનર્જી કંપનીની અંદર. મિત્રો, આઈટીઆઈ માટેના તાલીમાર્થીઓ માટે ખૂબ જ મોટી તક. બીએસસી ગ્રેજ્યુએટ હોય કે ડિપ્લોમા કરેલ હોય તેના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ તક ઓએનજીસીની અંદર ભરતી આવી છે. જે ડિટેલની અંદર આ ભરતીની વિગતવાર માહિતી આ વિડીયોની અંદર, તો વિડીયોને પૂરેપૂરો જોશો એટલે તમને માહિતી મળી જશે.
Subscribe now and press the bell icon. Never miss an update.
ONGC opening ડેટની વાત કરીએ તો સાત એક બે હજાર ઓગણીસના રોજ ફોર્મ ભરાવાના ચાલુ થશે અને સિત્યાવીસ એક બે હજાર ઓગણીસના રોજ છે ફોર્મ ભરાવાના ક્લોઝ થઈ જશે. એટલે ઓએનજીસી એટલે કે ઓઇલ નેચરલ ગેસ કંપની લિમિટેડની અંદર જે ફોર્મ ભરાવાની તારીખ છે સાત એક બે હજાર ઓગણીસથી લઈ અને સિત્યાવીસ એક બે બે હજાર ઓગણીસના રોજ તેની officially website O N G C India dot com ઉપરથી છે ફોર્મ ભરાવાના ચાલુ થશે. આપણે વેરિયસ પોસ્ટ માટેની જે છે એનો પે સ્કેલની વાત કરીએ તો પે સ્કેલ છે મિત્રો એ ટુ લેવલ માટે છે, એમાં બાર હજારથી લઈ અને સિત્યાવીસ હજાર લગન રૂપિયાના માટે મળશે. બાર હજારથી સિત્યાવીસ હજાર રૂપિયા એ ટુ લેવલ માટે જોઈએ મિત્રો, એ ટુ લેવલ માટે છે બાર હજારથી સિત્યાવીસ હજાર રૂપિયા. પછી એલ વન લેવલ માટેની વાત કરીએ તો અગિયાર હજારથી ચોવીસ હજાર રૂપિયા અને ડબલ્યુ વન લેવલ માટે કરીએ તો દસ હજારથી અઢાર હજાર રૂપિયા છે એ મળવાપાત્ર થશે. અને એડિશનલ જે આધાર એલાઉન્સ છે સુડતાલીસ ટકા બેઝિક પે અંડર ક્રાઇટેરિયાની અંદર આપવામાં આવશે. અને પછી વાત કરીએ મિત્રો જે પીડબ્લ્યુડી માટેની જે કેન્ડિડેટ છે તેના માટેની જોઈએ તો રિઝર્વ જગ્યાની માટે આસિસ્ટન્ટ ટેકનિશિયન બોઇલર છે એ ટુ લેવલ માટે છે, એમાં ત્રણ વર્ષ diploma mechanical engineering with first class boiler certificate માટે જોશે. પછી ટેકનિકલ આસિસ્ટન્ટ માટે જોઈએ ગ્રેડ ટુ માટેની પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી. પછી જુનિયર આસિસ્ટન્ટ સ્ટેનો ઇંગ્લિશ માટેની વાત કરીએ તો એમાં ગ્રેજ્યુએટ છે એના માટે એના માટે છે ત્રીસ વર્ડ પ્રતિ મિનિટમાં છે એ સ્ટેનો માટેની ઇંગ્લિશના ટાઈપ કરેલા હોવા જોઈએ, ટાઈપ કરતાની સ્પીડ હોવી જોઈએ. પછી જુનિયર આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલ માટેની વાત કરીએ તો દસ ક્લાસ પ્લસ સાયન્સના વિષય સાથે સબ્જેક્ટના વિષય સાથે પાસ હોવો જોઈએ અને જે છે ઇલેક્ટ્રિકલ આઈટીઆઈનું સર્ટિફિકેટ પ્લસ ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝરનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. અને આસિસ્ટન્ટ મટીરિયલ માટે મટીરિયલ મેનેજમેન્ટ માટે કરીએ તો બીએસસી ફિઝિક્સ મેથ્સ સાથે સંકળાયેલો હોવો જોઈએ અને જે છે સ્પીડ છે ત્રીસ વર્ડ પ્રતિ મિનિટ હોવી પ્રતિ મિનિટ હોવી જરૂરી છે. હવે મિત્રો વાત કરીએ એ ટુ લેવલ માટેની, તો આપણે અહીંયા એ ટુ લેવલનો પગાર જોઈએ તો અહીંયા પગાર છે પે સ્કેલ માટે જોઈએ તો બાર હજારથી સિત્યાવીસ હજાર રૂપિયા તેનો પગાર રહેશે.
હવે એ ટુ લેવલ માટેની વાત કરીએ તો એમાં બાર હજારથી સિત્યાવીસ હજાર રૂપિયા રહેશે ટોટલ મંથ અને એપ્રોક્સિમેટલી છે બત્રીસ હજાર રૂપિયા છે અમાઉન્ટ થઈ શકે છે. એની વાત કરીએ આસિસ્ટન્ટ રિંગમેન છે, ડ્રિલિંગ માટેની વાત કરીએ તો એમાં ડિપ્લોમા, ત્રણ વર્ષ ડિપ્લોમા મિકેનિકલ હોવો જોઈએ, પેટ્રોલિયમ એન્જિનિયરિંગ અને ફિઝિક્સ સ્ટાન્ડર્ડ સ્પેસિફિક હોવો જોઈએ. એમાં એક જગ્યા છે. પછી ટેકનિકલ આસિસ્ટન્ટ ગ્રેડ કેમેસ્ટ્રી માટે એમાં post graduate degree in chemistry હોવું જોઈએ. આસિસ્ટન્ટ ટેકનિકલ પ્રોડક્શન છે, એમાં પચીસ જગ્યાઓ છે ને ત્રણ વર્ષ ડિપ્લોમા મિકેનિકલ હોય, engineering chemical engineering petroleum engineering કરેલું હોય તો તે પણ ચાલશે. આસિસ્ટન્ટ ટેકનિશિયન હે મિકેનિકલ છે, તેમાં ત્રણ વર્ષ diploma in mechanical engineering complete કરેલું હોવું જોઈએ. પછી આસિસ્ટન્ટ ટેકનિકલ ટેકનિકલ ઇલેક્ટ્રિકલની વાત કરીએ તો તેમાં ત્રણ વર્ષ diploma in electrical engineering should have valid certificate compulsory electrical સુપરવાઇઝરનું તમારું ડિપ્લોમાનું સર્ટિફિકેટ પ્લસ તમારે જે સુપરવાઇઝરનું સર્ટિફિકેટ કઢવેલ હોય તે જોશે. આસિસ્ટન્ટ ટેકનિકલ ઇલેક્ટ્રોનિક્સની વાત કરીએ તો તેમાં પણ ત્રણ વર્ષ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ અને તેનું સર્ટિફિકેટ હોવું જોઈએ અથવા ટેલિકોમ્યુનિકેશન કરેલ હશે તો પણ ચાલશે. આસિસ્ટન્ટ ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશનની વાત કરીએ તો ઇન્સ્ટ્રુમેન્ટેશનની અંદર છે ત્રણ વર્ષ ડિપ્લોમા કરેલ હશે તો પણ તે ચાલશે અને એમાં વીસ જગ્યા છે. આસિસ્ટન્ટ ગ્રેડ થ્રીની અંદર વાત કરીએ તો આમાં પણ ત્રણ વર્ષ ડિપ્લોમા કરેલો હોવું જોઈએ. મિત્રો, અત્યારે જે પહેલા લેવલની એ ટુ લેવલ માટેની ભરતી છે, ડિપ્લોમા માટેની ભરતી છે. એ વન લેવલ માટેની જે ભરતી છે આઈટીઆઈ માટેની છે, ત્રણ વર્ષ ડિપ્લોમા હશે. આસિસ્ટન્ટ ગ્રેડ થ્રી માટેની વાત કરીએ તો ટ્રાન્સપોર્ટેશન છે, એમાં છે ત્રણ વર્ષ ડિપ્લોમા કરેલો હોવું જોઈએ. Auto mechanical engineering post graduate diploma in business management એ કરેલ હશે તો ચાલશે. પછી સિક્યુરિટી સુપરવાઇઝર છે, એમાં ગ્રેજ્યુએટ ડિગ્રી હશે તો તે પણ ચાલશે. હવે એના પછી વાત કરીએ તો મિત્રો, ટેકનિશિયલ આસિસ્ટન્ટ માટે છે કેમેસ્ટ્રી માટે, એમાં બીએસસી વિથ કેમેસ્ટ્રી સર્ટિફિકેટના સબ્જેક્ટ સાથે હશે તો તેમાં પાંચ જગ્યા ખાલી છે. પછી ટેકનિકલ આસિસ્ટન્ટ માટે છે ટેકનિકલ પ્રોડક્શન માટે હશે, તેમાં હાઈસ્કૂલ એટલે કે ધોરણ દસની અંદર છે સાયન્સના વિષય પાસે પાસ અને જે આઈટીઆઈની અંદર છે મિત્રો ટ્રેડ્સની અંદર ફિટિંગ મિકેનિકલ ટ્રેડનો કરેલ હશે, મિકેનિકલનો કોઈ પણ ટ્રેડ તે ચાલશે, ફિટિંગનો અથવા મિકેનિકલનો ટ્રેડ સર્ટિફિકેટ હશે તો ચાલશે. પછી જુનિયર આસિસ્ટન્ટ છે, એમાં ટેકનિકલ માટેની વાત કરીએ તો એમાં હાઈસ્કૂલ દસ ધોરણ પાસ હશે અને જે should have heavy vehicle driving licence હશે, જે ટ્રેડ કરેલ હોય આપણે ઓટો માટેનો અથવા મિકેનિકલ ટ્રેડ હશે તો.
કેમેન્ટિંગ માટેની વાત કરી છે અહીંયા. જુનિયર આસિસ્ટન્ટ ટેકનિકલ ઇલેક્ટ્રિકલની વાત કરીએ તો એમાં હાઈસ્કૂલ ધોરણ દસ પાસ પછી એમાં જે ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝરનું લાઇસન્સ હશે અને ઇલેક્ટ્રિશિયન ટ્રેડ કરેલ હશે તો પણ તે ચાલશે. જુનિયર આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલ માટેની વાત કરીએ તો તેમાં પચીસ જેટલી જગ્યાઓ છે મિત્રો. એ જુનિયર આસિસ્ટન્ટ ટ્રેડ સર્ટિફિકેટ હોવું જરૂરી છે તેમાં. જુનિયર આસિસ્ટન્ટ ટેકનિકલ ડીઝલની વાત કરીએ તો એમાં ધોરણ દસ પાસ પ્લસ મિકેનિકલ ડીઝલનો ટ્રેડ કરેલ હશે તો ચાલશે. પછી જુનિયર આસિસ્ટન્ટ છે એ વેલ્ડિંગનો ટ્રેડ કરેલ હશે જો ટેકનિકલ માટેનો, તો એમાં હાઈસ્કૂલ ધોરણ દસ પાસ પછી જે વેલ્ડરનો ટ્રેડ કરેલ હશે તો ચાલશે. પછી આસિસ્ટન્ટ ટેકનિકલ મશીનિંગનો હશે તો એમાં છે એમાં મશીનિંગનો ટ્રેડ કરેલ હશે તો ચાલશે. પછી જુનિયર આસિસ્ટન્ટ છે ટેકનિશિયનની વાત કરીએ તો હાઈસ્કૂલ ઓર ક્લાસ ધોરણ દસ પાસ પછી સર્ટિફિકેટ ફિટિંગનો ટ્રેડ કરેલ હશે તો ચાલશે. પછી જુનિયર મોટર વ્હીકલ ડ્રાઈવ માટે મોટર વ્હીકલનો હોય તો એમાં ત્રણ વર્ષ માટેનો જે મોટર વ્હીકલનો ટ્રેડ આવે એ કરેલો હોય તો ચાલે. મોટર વ્હીકલ ઓપરેટર માટેની વાત કરીએ તો ધોરણ દસ પાસ પછી ત્રણ વર્ષનો જે વ્હીકલનો ટ્રેડ હશે તે ચાલશે. જુનિયર પ્લેન કમ રિગરની વાત કરીએ તેમાં હાઈસ્કૂલ પ્લસ ત્રણ વર્ષનો જે ટ્રેડ આવે એ કરેલો હોય તો તેનો ચાલે. જુનિયર આસિસ્ટન્ટ અકાઉન્ટ માટેની વાત કરીએ તો બીકોમ કરેલ હશે અને ત્રીસ વર્ડ પ્રતિ મિનિટમાં ટાઈપ કરી શકે તો ચાલશે. જુનિયર આસિસ્ટન્ટ મટીરિયલ મેનેજમેન્ટ માટેની વાત કરીએ તો બીએસસી ફિઝિક્સ કરેલ હશે તો તે ચાલશે. પછી જુનિયર આસિસ્ટન્ટ પ્રોફેશનલ એડમિનિસ્ટ્રેશનની વાત કરીએ તો એમાં ગ્રેજ્યુએટ હશે ને ત્રીસ વર્ડ પ્રતિ મિનિટની ટાઈપ એ ઝડપે ટાઈપ કરી શકશે. ઓફિશિયલી લેંગ્વેજ માટેની વાત કરી છે. ભાઈ જુનિયર સિક્યુરિટી સુપરવાઇઝર તેમાં પણ છ મંથ માટેની જે ટ્રેનિંગ કરેલ હશે તે ચાલશે. જુનિયર ફાયર સુપરવાઇઝર એમાં પણ જે છ મંથની ટ્રેનિંગ કરેલ હશે જે તે ચાલશે. પછી પછી મેડિકલ આસિસ્ટન્ટ માટેની વાત કરીએ છીએ તેમાં ડિપ્લોમા સર્ટિફિકેટ હશે તે ચાલશે. પછી એમાં અલગ અલગ પોસ્ટની વાત કરી છે મિત્રો. હવે એના પછી વાત કરીએ તો આ મેડિકલ માટેની બધી પોસ્ટ છે. ડબલ્યુ વન હેલ્થની અંદર છે જુનિયર હેલ્થ અટેન્ડન્ટ છે, એમાં છ જગ્યા ખાલી છે. એમાં હાઈસ્કૂલ ધોરણ દસ પાસ પ્લસ ફર્સ્ટ એડ સર્ટિફિકેટનો કોર્સ કરેલ હશે તો ચાલશે. ટેબલ વનની અંદર જોઈએ તો એમાં છાતીની વાત કરી છે તો મિત્રો આ જે કેટેગરી માટે છે એકસો અડસઠ સેન્ટીમીટર છાતી તમારી થવી જશે કેટેગરી માટેની.
એના પછી વાત કરીએ સ્કિલ ટેસ્ટ માટેની. જે લોકોને જે ડ્રાઇવિંગ માટેની હશે તેને લોકોને હેવી હેવી ટેસ્ટ આપવી પડશે અને જે અલગ અલગ ટ્રેડ વાઇઝ ટેસ્ટ લેવામાં આવશે. વર્ષની વાત કરીએ તો એ ટુ એ વન માટે છે અઢારથી ત્રીસથી અઢાર અઢારથી ત્રીસ વર્ષ અને જે ઓબીસી ક્રિમિનલ હોય તેને તેત્રીસ વર્ષ માટે. સ્ટાર્ટ છે સાત એક બે હજાર ઓગણીસના રોજ ચાલુ થશે. હવે સીબીટીની વાત કરીએ, જો ઓનલાઈન એક્ઝામ કેવી રીતે, જે એક્ઝામ કેવી રીતે લેશે, એમાં જનરલ મેન્ટેનેબિલિટી માટેનું પૂછાશે, જે સ્કિલ માટેનું હશે, જનરલ અવેરનેસ હશે અને વીસ પર્સન્ટેજ હશે અને જે તમારો સબ્જેક્ટને રિલેટેડ હશે, ડિપ્લોમા ડિગ્રી જે કરેલ હશે, ક્વોલિફિકેશનને રિલેટેડ એંસી ટકા હશે અને ઓલ ક્વેશ્ચન બધા ફરજિયાત જ હશે. અને જે સીબીટી છે એ નોન નોન નેગેટિવ માર્કિંગ એમાં હશે નહીં. ટોટલ ડ્યુરેશન છે બે કલાકની હશે, એટલે તમારા જે બે કલાકની અંદર છે સો ક્વેશ્ચન છે એ પૂરા કરવાના રહેશે. રિટન ટેસ્ટની વાત કરીએ તો પિચ્યાસી માર્ક પ્લસ દસ માર્ક છે જે સર્ટિફિકેટના રહેશે, પાંચ માર્ક જે એપ્રેન્ટિસ સર્ટિફિકેટ હશે તેના રહેશે અને સો માર્ક એવી રીતે એનું ક્રાઇટેરિયા ગણવામાં આવશે. અલગ અલગ ટેસ્ટ વાઇઝ અલગ અલગ ગણવામાં આવશે. જો આ વિડીયો મિત્રો તમને સારો લાગ્યો હોય તો લાઇક જરૂર કરશો, શેર પણ જરૂર કરશો અને કોમેન્ટ અવશ્ય કરશો.